નમસ્કાર સજ્જનો, સ્વાગત છે આપનું. તો સજ્જનો, નિફ્ટી ઇન્ડેક્સ આજે 140 પોઈન્ટ વધીને 24,821 બંધ આવ્યો છે. નિફ્ટી રિયાલિટી ઇન્ડેક્સ આજે 1.5% પ્લસમાં રહ્યો છે. નિફ્ટી ફાર્મા ઇન્ડેક્સમાં આજે 1.40%ની તેજી રહી છે. નિફ્ટી હેલ્થકેર ઇન્ડેક્સ આજે 1.25% તેજીમાં રહ્યો છે. નિફ્ટી ઇન્ડિયા ડિફેન્સ ઇન્ડેક્સ આજે 0.40% ડાઉન ગયો છે. ગોલ્ડ ઇટીએફમાં આજે નજીવો ઘટાડો જોવા મળ્યો છે. સિલ્વર ઇટીએફ 0.40%ના સુધારા સાથે બંધ આવ્યા છે. ક્રૂડ ઓઇલ લગભગ યથાવત રહ્યું છે. ખાસ કંઈ એવો મોટો વધારો ઘટાડો ક્રૂડ ઓઇલમાં નથી નોંધાણો. સજ્જનો, અહીં કંપની તથા ફંડામેન્ટલના વીતેલા ઇતિહાસની ચર્ચા માત્ર અભ્યાસના હેતુથી કરીએ છીએ, જેને ખરીદ વેચાણની ભલામણ નહીં સમજવા આપ સૌને એક વિનંતી કરું છું. આજની ચર્ચાની પહેલી કંપની છે Link Pen Limited. Stationery product બનાવતી આ કંપનીનું ફંડામેન્ટલ જોઈએ તો જે સેલ્સ માર્ચ 24 ક્વાર્ટરમાં 138 કરોડ હતું, તે ત્યાંથી વધીને 151 કરોડ થયો છે. નેટ પ્રોફિટ 11 કરોડથી વધી 13 કરોડ થયો છે. છેલ્લા 3 વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ 67% છે, 67%. સેલ્સ ગ્રોથ CAGR 3 વર્ષનો 14% છે. બેલેન્સ શીટ જોઈએ તો બોરોવિંગ 20 કરોડ છે. રિઝર્વ કંપની પાસે 204 કરોડ છે. માર્કેટ કેપ 830 કરોડની છે. આ એક માઇક્રો કેપ કંપની છે. સ્ટોક પ્રાઇસ 140 રૂપિયા છે. 52 વીક હાઈ 208 રૂપિયાનો બનેલો છે. પી રેશિયો 21 છે. આરઓસીઈ 22% છે. આરઓઈ 17% છે. ડિવિડન્ડ yield 0.89% છે. ફેસ વેલ્યુ 5 રૂપિયા છે. શેર હોલ્ડિંગ પેટર્ન જોઈએ તો પ્રમોટર હોલ્ડિંગ 61% છે. એફઆઈઆઈ 0.95% છે અને પબ્લિકનું હોલ્ડિંગ 38% છે. આ એક પ્રોફિટેબલ કંપની છે. આગળની કંપની છે ઇન્ફોબીન ટેકનોલોજીસ લિમિટેડ. આ IT કંપનીએ મે 2017થી આજ સુધી, એટલે કે વીતેલા 8 વર્ષમાં, 8 વર્ષને 2 મહિના ગણી શકાય, 20,670%નું વળતર શેર હોલ્ડરોને આપ્યું છે આ કંપનીએ. જૂન 25 ક્વાર્ટરનું રિઝલ્ટ આવી ગયું છે, જેને આંકડામાં સમજીએ તો જે સેલ્સ જૂન 24 ક્વાર્ટરમાં 97 કરોડ હતું, તે વધીને 112 કરોડ થયું છે. નેટ પ્રોફિટ 8 કરોડથી વધી 23 કરોડ થયો છે.
છેલ્લા 3 વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ -11% છે, પરંતુ TTM 100% છે, 100% છે. સેલ્સ ગ્રોથ CAGR 3 વર્ષનો 13% છે. બેલેન્સ શીટ જોઈએ તો બોરોવિંગ 20 કરોડ છે. રિઝર્વ કંપની પાસે 308 કરોડ છે. માર્કેટ કેપ 1524 કરોડની છે. એક સ્મોલ કેપ કંપની છે. સ્ટોક પ્રાઇસ 626 રૂપિયા છે. આજે સ્ટોકમાં 10 ટકાની અપર સર્કિટ લાગી ગઈ હતી. પીઈ રેશિયો 28 છે. આરઓસીઈ 16% છે. આરઓઈ 12% છે. ફેસ વેલ્યુ 10 રૂપિયા છે. શેર હોલ્ડિંગ પેટર્ન જોઈએ તો પ્રમોટર હોલ્ડિંગ 74.44% છે. એફઆઈઆઈ 0.45% છે. પબ્લિકનું હોલ્ડિંગ 25.11% છે. આ એક પ્રોફિટેબલ કંપની છે અને આજની તારીખમાં રિઝલ્ટ માર્કેટને પસંદ આવી ગયું છે આ કંપનીનું. આગળની કંપની છે પારાદીપ ફોસ્ફેટ્સ લિમિટેડ. કેમિકલ સેક્ટરની આ કંપની રાસાયણિક ખાતર, જીપ્સમ તથા એસિડ વગેરે બનાવે છે. જૂન 2025 ક્વાર્ટરનું રિઝલ્ટ કંપનીએ રજૂ કરી દીધું છે, જેને આંકડામાં સમજીએ તો જે સેલ્સ જૂન 24 ક્વાર્ટરમાં 2377 કરોડ હતું, તે ત્યાંથી વધીને 3754 કરોડ થયું છે. નેટ પ્રોફિટ 5 કરોડથી વધી 256 કરોડ થયો છે. છેલ્લા 3 વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ 10% છે. TTM 256% છે. સેલ્સ ગ્રોથ CAGR 3 વર્ષનો 21% છે. બેલેન્સ શીટ જોઈએ તો બોરોવિંગ 4358 કરોડ છે. રિઝર્વ કંપની પાસે 3262 કરોડ છે, જે રિઝર્વની સરખામણીમાં બોરોવિંગ વધારે કહેવાય. માર્કેટ કેપ 17,630 કરોડની છે. સ્ટોક પ્રાઇસ 216 રૂપિયા છે. 52 વીક હાઈ 234 રૂપિયા બનેલો છે. પીઈ રેશિયો 22 છે. આરઓસીઈ 13.90% છે. આરઓઈ 14.40% છે. ડિવિડન્ડ yield 0.23% છે. ફેસ વેલ્યુ 10 રૂપિયા છે. શેર હોલ્ડિંગ પેટર્ન જોઈએ તો પ્રમોટર હોલ્ડિંગ 56% છે. એફઆઈઆઈ 13.97% છે, જે 3 મહિના પહેલા 7.17% એફઆઈઆઈનું હોલ્ડિંગ હતું. 7.17થી વધી અને 13.97% એક ક્વાર્ટરમાં વધ્યું છે, વધીને થયું છે. ડીઆઈઆઈ 18.18% છે અને પબ્લિકનું હોલ્ડિંગ 11.82% છે. આ એક પ્રોફિટેબલ કંપની છે અને રિઝલ્ટ જૂન 25 ક્વાર્ટરનું સારું આવ્યું છે કંપનીનું. આગળની કંપની છે yes bank limited. એક સજ્જન માહિતી આપવા કહે છે. જૂન 25 ક્વાર્ટરનું રિઝલ્ટ આવી ગયું છે. રેવન્યુમાં ખાસ વધારો નથી થયો. નેટ પ્રોફિટ 516 કરોડથી વધી 809 કરોડ થયું છે.
છેલ્લા 3 વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ 32% છે. સેલ્સ ગ્રોથ CAGR 3 વર્ષનો 18% છે. માર્કેટ કેપ 60,855 કરોડની છે. પીઈ રેશિયો 22 છે. આરઓસી 6% છે. આરઓઈ 5.44% છે. શુદ્ધ એનપીએ 0.30% છે. કંપની પ્રોફિટેબલ છે. આપની પાસે જો હોય તો આપ હોલ્ડ કરી શકો છો. સ્ટોક પ્રાઇસ 19 રૂપિયા 40 પૈસા છે. આગળની કંપની છે HP adhesive limited. આ કંપની ઉપર એક સજ્જનનો સવાલ છે ફંડામેન્ટલ વિશે. આ કંપનીની જે પ્રોડક્ટ છે ને તે પીડીલાઇટની પ્રોડક્ટને મળતી આવે છે. ફંડામેન્ટલ જોઈએ તો જે સેલ્સ માર્ચ 24 ક્વાર્ટરમાં 59 કરોડ 31 લાખ હતું, તે વધીને 66 કરોડ 19 લાખ થયું છે. નેટ પ્રોફિટ 5 કરોડ 61 લાખથી થોડો ઘટી 4 કરોડ 12 લાખ થયો છે. છેલ્લા 3 વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ 44% છે. TTM -11% છે. જે બાબત ખાસ ધ્યાને લેવી ઘટે. સેલ્સ ગ્રોથ CAGR 3 વર્ષનો 15% છે. 8 કરોડના બોરોવિંગ સામે રિઝર્વ કંપની પાસે 166 કરોડ છે. માર્કેટ કેપ 453 કરોડની છે. આ એક માઇક્રોકેપ કંપની છે. સ્ટોક પ્રાઇસ 49 રૂપિયા છે. 52 વીક હાઈ 108 રૂપિયા ગયેલો છે. લગભગ 50% ડિસ્કાઉન્ટ આજુબાજુ સ્ટોક અત્યારે હાઈથી ટ્રેડ કરી રહ્યો છે. પીઈ રેશિયો 25 છે. આરઓસી 6% છે. આરઓઈ 10% છે. ડિવિડન્ડ yield 0.61% છે. ફેસ વેલ્યુ 2 રૂપિયા છે. શેર હોલ્ડિંગ પેટર્ન જોઈએ તો પ્રમોટર હોલ્ડિંગ 71.35% છે. એફઆઈઆઈ 0.04% છે. ડીઆઈઆઈ 1.34% છે અને પબ્લિકનું હોલ્ડિંગ 27.27% છે. કંપની પ્રોફિટેબલ છે. જો આપના પોર્ટફોલિયોમાં હોય તો આપ હોલ્ડ કરી શકો છો. આગળનો કંપની છે એડોર વેલ્ડિંગ લિમિટેડ. એના ઉપર શું કરવું જોઈએ તેવો એક સજ્જનનો સવાલ છે. ફંડામેન્ટલ જોઈએ તો જે સેલ્સ માર્ચ 24 ક્વાર્ટરમાં 297 કરોડ હતું, તે ત્યાંથી વધીને 310 કરોડ થયું છે. નેટ પ્રોફિટ 25 કરોડથી થોડો ઘટી 18 કરોડ થયો છે. છેલ્લા 3 વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ 21% છે. TTM -21% છે. સેલ્સ ગ્રોથ CAGR 3 વર્ષનો 19% છે. બેલેન્સ શીટ જોઈએ તો બોરોવિંગ 2 કરોડ છે. રિઝર્વ કંપની પાસે 490 કરોડ છે.
માર્કેટ કેપ 1734 કરોડની છે. સ્ટોક પ્રાઇસ 995 રૂપિયા છે. 52 વીક હાઈ 1470 રૂપિયાનો બનેલો છે. પી રેશિયો 25 છે. આરઓસી 20% છે. આરઓઈ 14% છે. ડિવિડન્ડ yield 2% છે, જે સારું કહી શકાય. એફઆઈઆઈ 0.07% છે. ડીઆઈઆઈ 11.85% છે અને પબ્લિકનું હોલ્ડિંગ 34.37% છે. કંપની પ્રોફિટેબલ છે. જો આપના પોર્ટફોલિયોમાં હોય તો આપ હોલ્ડ કરી શકો છો. આગળ એક સજ્જન કહે છે કે સેગિલિટી ઇન્ડિયા વિશે જણાવો. આ કંપનીનું રિઝલ્ટ આવતીકાલે આવવાનું હોવાથી આપણે એક દિવસ ધીરજ રાખીએ. તો સજ્જનો, આ સાથે આજની આ ચર્ચા અહીં પૂરી કરીએ છીએ. જો આપને ચર્ચા પસંદ આવી હોય તો લાઈક અને સબસ્ક્રાઇબ કરવા વિનંતી કરું છું. નમસ્કાર.